નમસ્કાર, gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો તહેવાર એટલે મહાશિવરાત્રી. ત્યારે નવસારીના સદલાવ ગામ ખાતે મહાશિવરાત્રી પર્વ દરમિયાન એક અનોખી ઘીમાંથી શિવજીની પ્રતિમા તૈયાર કરવામાં આવે છે. નવસારીના સદલાવ ગામના હેમંતભાઈ પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા પચીસ વર્ષથી દક્ષિણ ગુજરાતના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી તેઓએ કંઈક અલગ જ પ્રકારની શિવ ભક્તિના દર્શન કરાવ્યા છે. એક નાનકડા ગામના ખેડૂત હેમંતભાઈએ આ પ્રકારની પ્રતિમા બનાવવા કોઈ પણ જાતની તાલીમ લીધી નથી. ભોળાનાથની પ્રેરણા માત્ર તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. આ વર્ષે તેઓએ એકવીસ જેટલી નાની મોટી શિવજીની પ્રતિમા, પાંત્રીસ જેટલા ઘીના કમળ, પંદર જેટલા શિવજીના મુખ અને ચૌદ જેટલા શિવલિંગ બનાવ્યા છે. જે પ્રતિમા દક્ષિણ ગુજરાતના મોટા સુપ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે શિવરાત્રિના દિવસે મૂકવામાં આવે છે. ભગવાન ભોળાનાથને વિષ પીધા બાદ તેમના ગળા રંગનો નીલ બની ગયો હતો અને તેનાથી તેઓ નીલકંઠના કહેવાયા. ગળામાં થતી બળતરાથી ભગવાનને ઠંડક મળે તે માટે ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેથી મહાશિવરાત્રિના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલી પ્રતિમા અને ઘીમાંથી બનાવેલા કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો મહિમા છે.
હું મહાશિવરાત્રિ નિમિત્તે ઘીની મૂર્તિ અને કમળો ગુજરાતમાં ઘણા મંદિરોમાંથી અહીં અમારી પાસે બનાવવા આવે છે અને અમે એનો પણ એક પણ રૂપિયો લેતા નથી, ફક્ત ઘીના જ પૈસા લઈએ છીએ. એટલું કરીને અમારી સેવા અમે પૂર્ણ કરીએ છીએ. મેં કોઈ જગ્યાએ ટ્રેનિંગ લીધી નથી અને કુદરતી મહાદેવની કૃપાથી જ હું આ મૂર્તિ બધી બનાવું છું.
ખાસ વિશેષતા શું છે?
ખાસ વિશેષતા તો એવું છે કે વિશેષતામાં પહેલાં અમે કમળ જ બનાવતા હતા, પછી એક અમારી મૂર્તિ પોતાની મંદિરને બનાવી, અમારા ચંદ્રકેશ્વર મહાદેવ મંદિરની. ત્યાર પછી લોકોને મૂર્તિ પ્રત્યે જે ઉઠાવ થયો એટલે અમે હવે બધાની મૂર્તિ પણ બનાવીએ છીએ.
કે રીતનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે?
આમાં ફક્ત ઘી જ ઉપયોગ કરીએ છીએ, અમે કોઈ મીણ કે કોઈ ઉપયોગ કરતા નથી.
કેટલા દિવસ સુધી આ ટકી રહે છે?
દિવસો તો કાચની પેટી જો કરે તો એને કંઈ થતું નથી, પણ આ ધૂળ જે સફાઈ કરે તે ધૂળ ઉપર ચોંટી જાય છે.
સદલાવ ખાતે હેમંતભાઈ જે ઘીનું કમળ અને શંકર ભગવાનની જે પ્રતિમા બનાવે છે એ પ્રતિમા તેમજ કમળ તૈયાર થતાની સાથે જ જોનારાઓ વાહવાહી કરતા થાકતા નથી. તો સાથે જ આ પ્રતિમા દૂર દૂરથી જે લોકો લેવા આવે છે એ લોકો પણ હેમંતભાઈને ભગવાન શંકરના સાચા ભક્ત કહે છે. તો આ ઘીમાંથી બનાવેલ પ્રતિમા તેમજ કમળ લોકો દૂર દૂરથી લેવા માટે આવતા હોય છે.
માં પૂજા અહીંયા સદલાવ ગામમાં કરું છું. ત્રીસ ચાલીસ વર્ષથી આ ગામમાં પૂજા કરું છું ને શિવરાત્રિ નિમિત્તે ઘીના કમળ હેમંતભાઈ એ બનાવે છે ને બધી સારી સારી મૂર્તિઓ બનાવે છે. ઘણા વર્ષે બધા બુકિંગ કરવા માટે આવે છે બધા ને ઉજ ઉજવે છે દર વર્ષે. એની સરસ બનાવે છે બધી. શિવ પાર્વતીનું હોય, જુદા જુદા મુખ બનાવે, કમળ બનાવે, શિવ પાર્વતી, નંદી, બધું મિક્સ, બધું જુદી જુદી જાતનું બનાવે છે. બધી જ જાતના કલરિંગ ઓરિજિનલ જેવું લાગે છે. ઘીની પણ ઓરિજિનલ જેવું લાગે છે એવું બનાવે છે.
હેમંતભાઈ દ્વારા જે ઘીનું કમળ અને પ્રતિમા બનાવવામાં આવે છે તેના માટે તેઓ માત્ર ઘીના જ રૂપિયા લે છે, બાકી એક પણ રૂપિયા મજૂરી લેતા નથી. ત્યારે પહેલા તેઓ ઘીની સાદી પ્રતિમા બનાવતા હતા, પરંતુ પાછલા કેટલાક સમયથી તેમણે ઘીની પ્રતિમાને કલર પણ કર્યો હોવાથી આ પ્રતિમાને ચાર ચાંદ લાગી ગયા છે. રિપોર્ટર શિવમ પંચાલ, નવસારી.